કુદરતની ગોદમાં સમાયેલ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગુજરાતી ફિલ્મ "હું તારા વગર કંઈ જ નહીંનું શૂટિંગ શરૂ. ગુજરાત સરકારના સહયોગ તેમજ આપણી સંસ્કૃતિ જાળવવા બનતી ગુજરાતી ફિલ્મો માટે અપાતી સબસિડીના લીધે બોલિવૂડને ટક્કર આપે છે ગુજરાતી ફિલ્મો અને આ ગુજરાતી ફિલ્મના શૂટિંગ હવે ગીરના વિસ્તારમાં થઈ રહ્યા છે. ગુજરાતી ફિલ્મ એટલે નામ સાંભળતાની સાથે જ જૂના ચલચિત્રો મગજમાં આવી જાય કે પહેલાંના સમયમાં ચાલતી ફિલ્મ હાલના યુગને ટક્કર ના જ મારી શકે, પરંતુ હવે ગુજરાત સરકારના સહયોગ અને ફિલ્મ બનવાના માટે મળતી મોટી સબસિડીના લીધે બોલિવૂડ ફિલ્મોને પણ ટક્કર મારે તેવી ગુજરાતી ફિલ્મો બની રહી છે. તેવી જ એક ફિલ્મનું શૂટિંગ ગીર વિસ્તારમાં હાલમાં પણ ચાલુ છે, જ્યાં કુદરતી સૌંદર્ય, ખળખળ વહેતી નદીઓ, બળદગાડા, ખેતરો, ઢોરઢાંખર, ગામડાના લોકો, જૂનો પહેરવેશ, તળપદી ભાષા, રાસ ગરબાની રમઝટ, આ સહિતની વસ્તુઓને આવરી લઈ સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તે માટેના પ્રયાસો સાથે ગુજરાતી ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે, જેમાં ગીરના ગામના લોકોને પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તેમજ સરકાર આપણી સંસ્કૃતિને ઉજાગર કરનાર અને જાળવી રાખનાર ગુજરાતી ફિલ્મને આટલો સહયોગ આપતી હોય ત્યારે ગીર પંથકમાં કૌશલ રાયપુર પણ આગળ આવ્યા છે અને કોઈ પણ ગુજરાતી ફિલ્મના શૂટિંગમાં તે ગીરમાં કોઈપણ પ્રકારના સહકાર આપવાની તૈયારી બતાવી છે. વાત કરીએ તો આપણા રિવાજો, આપણી સંસ્કૃતિ અને વારસો જાળવવામાં લોક ડાયરો અને લોક સાહિત્યકારની જેમ જ ગુજરાતી ફિલ્મનું પણ એટલું જ મહત્વ રહેલું છે. ત્યારે ગુજરાતી ફિલ્મ "હું તારા વગર કંઈ જ નહીં", જે ફિલ્મ આજની યુવા પેઢીના વધતા જતા છૂટાછેડા પર આધારિત છે, માટે ફિલ્મના મનોરંજન સાથે આપણી સંસ્કૃતિ કેમ જાળવવી તેમના પર આધારિત છે. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
ख्वाबों में उसके बादल ही थे, वो कहता रहा मगर के अल्लाह के बंदे हंस दे, अल्लाह के बंदे।
મારું નામ કૌશલ રાયચુરા છે. હું દક્ષ હોટલ એન્ડ રિઝોર્ટ સાસણગીરનો પ્રમોટર છું, એટલે ઓનર છું. અને આજે આપણા રિઝોર્ટની અંદર એક ગુજરાતી અર્બન મૂવીનું શૂટ ચાલુ છે. મને એ લોકોનો કોન્ટેક્ટ કર્યો એ લોકોએ અમારો કે અમે આવી રીતે ગુજરાત મૂવી શૂટ કરવા માગીએ છીએ, તો તમારા તરફથી અમને શું સપોર્ટ મળશે? એટલે મેં એના ઉપર વિચારીને એવું નક્કી કર્યું કે જો ગુજરાત સરકાર ગુજરાત મૂવીને, ગુજરાતી મૂવીને શૂટ કરવા માટે જો આટલું મોટું પ્રમોશન આપતી હોય, એ લોકોને હેલ્પ કરતી હોય, તો મારા તરફથી મારું પણ કંઈક યોગદાન હોવું જોઈએ. એટલે મેં as a Daksh resort Sasan Gir તરફથી, અમારા તરફથી અમને પૂરેપૂરું રિઝોર્ટ એમને શૂટ કરવા માટે 4 દિવસ માટે ફ્રી ઓફ કોસ્ટ આપ્યું, કોઈ પણ ચાર્જ નથી લીધો.
હું છું ઉમેશ બારોટ. અત્યારે મૂળ વિષય તો મારો આમ ગાવાનો, આપણી જે લોક સંસ્કૃતિ છે, આપણો લોક વારસો છે, ગુજરાતના તમામે તમામ કલાકારોનો એક એવી મનની ઈચ્છા હોય છે કે આપણા ગુજરાતનું જે લોકસંગીત છે એને ટોચ સુધી લઈ જઈએ. અને એમાંય જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, આપણે એવું કહીએ છીએ. અને એમાંય ગુજરાતની ધરાની અદ્ભુત ધરતી, ખૂબ જ પારંપરિક ધરતી, આધ્યાત્મિક ધરા, એટલે આપણો ગિરનાર. અને ગિરનારમાં એ અદ્ભુત ભૂમિ, જ્યાં આખી દુનિયા એમ કહેવાય કે ફરવા માટેનું એક સ્થળ, જોવા માટેનું એક, આખા જીવન દરમિયાન એક વખત તો ગીરમાં ફરવું જોઈએ. અને એમાંય સાસણની ભૂમિ, આપણા હાવજોની ભૂમિ. અને આપણા સૌરાષ્ટ્રમાં એવી કહેવત છે, એવો દુહો છે કે સોરઠ ધડા અમાણી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, એવા હાવજડા હેંજળ પીએ એવા નમણા નરને નાર.
હેલો, કેમ છો બધા? મારું નામ રૂબીના બેલીમ છે. હું આ ફિલ્મમાં મારું કેરેક્ટર પ્રિયાનું છે. હું અને મારા હસબન્ડ જે બતાવ્યા છે એ ઉમેશ બારોટ. તો એવું છે કે પહેલે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય છે, પછી બંને મેરેજ કરે છીએ. મેરેજ પછી જે બધા હોય છે ને કે પ્રેમ ઘટી જાય ને આ ને એવું બધું હોય છે એમાં પણ જોવા જેવું છે તમારા બધાને ઘણું બધું. આ મૂવીમાં તમને બધું જ ખબર પડી જશે.
ખાસ કરી
મારી ત્રીજી કાં ચોથી હશે. પહેલી મૂવી મારી પરદેશી ઢોલા છે, બીજી પ્રેમ રોગ છે, પછી પટેલ પાછો ના પડે ઠાકોર કોઈથી ના ડરે એન્ડ અર્બન મૂવી અલિયા હવે શું. આલ્બમ્સ પણ ઘણા બધા કર્યા છે.
પહેલાં ગુજરાતી ફિલ્મો બનતી હતી, પણ નિર્માતાઓ ખર્ચાને પહોંચી નહોતા વળતા. પણ હમણાં આજકાલ સરકારે જે સપોર્ટ મળી રહ્યો છે, સરકાર તરફથી ફાઇનાન્શિયલી સબસિડી મળી રહી છે અને અમે લોકો મતલબ ઘણા સારા એવા ઇક્વિપમેન્ટ્સ છે અત્યારે બોલિવૂડમાં ને એમાં યુઝ થાય છે. એ બધા ઇક્વિપમેન્ટ્સ કદાચ અમારી જે મૂવી છે હાઈલી ઇક્વિપ મૂવી કહી શકાય. એરી કેમેરા છે અમારી પાસે બધું. અને સાસણમાં શૂટ કરવાનો એક અનેરો લાહો છે. કુદરતની સૌંદર્યતા, સુંદરતા કેપ્ચર કરવી, એઝ અ સિનેમેટોગ્રાફર આ એક તક મને મળી છે ફિલ્મના માધ્યમથી મારી કળાને લોકોની સમક્ષ રજૂ કરવાની, અને ખૂબ સારી રીતે અમે લોકોએ આને કેપ્ચર કર્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.